તમે તપાસ કરી એમાં અમે સો ટકા અસંતુષ્ટ જ છે. અમે સ્વીકારતા જ નથી કે આતંકવાદી જેવા શબ્દો બોલ્યા પછી તમે એને એકદમ નમ્રતાથી લઈ લો કે આ આમાં કોઈ ગુનો બનતો નથી. આ સાહેબ જે આ ગર્ભિત ગુસ્સો છે ને કાલે ઉઠીને જ્વાળામાં પરિણામે એની જવાબદારી પણ તમારી રહેશે.
અરે કેમ?
કારણ કે આ સાહેબ આતંકવાદી શબ્દ બોલ્યા પછી તમને એવું સામાન્ય લાગે છે કે ભાઈ આની પર કાર્યવાહી ના થાય? આની એક આ મંત્રાલયનો ભડવો આ રીતે કરી જાય અને તમે અહીંયા આ રીતે કહેવાનું. આ છે ને ગર્ભિત ગુસ્સો કાયદાની અંદર જ્યાં સુધી જળવાય ત્યાં સુધી આપણે જાળવીશું, હજુ આગળ કાર્યવાહી કરીશું. પણ સાહેબ આ જવાબથી અમને સો ટકા અસંતુષ્ટ છે, એટલો અસંતુષ્ટ છે કે આમાંથી છે ને કોઈને બી એમ કહીએ કઈ ગુસ્સે થઈ જાય. પણ કાયદો કોઈ તોડતા નહીં, સ્પષ્ટ કહું છું, કાયદો કોઈ તોડતા નહીં. પણ સાહેબ અસંતુષ્ટ છે, આની અમે સહી કરવા પણ નહીં આવીએ અને આની કાર્યવાહી અમે આગળ પણ કરીશું. અને ફરી પાછા અમે જવાબ લેવા ના આવીએ એવું તમે ના કહી શકો. અમે દસ વાર જવાબ લેવા આવીશું, પચાસ વાર જવાબ લેવા આવીશું. આ બાબતે પણ આવીશું.
ઓકે.
તમે લખીને આપી દીધું એટલે હું છૂટો થઈ ગયો એમ નહીં, તમે અહીંયા બંધાયેલા છો અને નજીકના નજીકની જ ઘટના છે. આ જ પોલીસ થાણું એવું છે કે જે કાર્યક્ષેત્રમાં આવે છે, એટલે અમે દસ વાર આવીશું, અમારા વકીલને લઈને આવીશું અને ક્યાંય એવું ના થાય કે પોલીસ પ્રશાસનને પાછું પડવું પડે. કારણ કે આવો જવાબ ખાલી એમ કહી દે કે ભાઈ આતંકવાદી શબ્દ બોલ્યા છે અને બહુ હાથ જોડીને બોલે છે. અરે હાથ જોડીને ગાળ બોલે ને તો બી અપમાન છે. હાથ જોડીને ગાળ બોલે, હાથ જોડીને આતંકવાદી કીધું તો એને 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 એ સારું બોલે એમ કરવાનું?
હાથ જોડીને ગાળ બોલે, હાથ કાપી લઈએ સાહેબ.
હા સાહેબ, આની પર અમે અસંતુષ્ટ છીએ. તમારો જે તમે કાર્યવાહી પ્રમાણે તમે જે કર્યું છે એ તમારી જે સિસ્ટમ પ્રમાણે આની અમે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે
શાંતિ રાખો.
નિયમો અનુસાર ના, એટલે
મેં એવું કીધું નથી કે તમે ના આવતા.
આ તપાસ પૂર્ણ
કીધું ને યાર, કીધું હમણાં જ કીધું ને, ને આવે હવે આવતા નહીં એમ કીધું ઈ.
આવવાની મેં ના જ નથી પાડી. તમે એ ના કહી શકો કે આવવાની ના પાડી.
અલે યાર, ફરી કેમ છે?
તો અમે ક્યાં ના પાડી છે કાયદેસર?
અને આ તપાસના અર્થે જ આવીશું. અને એમાં તમે એક લીટીમાં એમ ના કહી દેતા કે અમે અમારી તપાસ પૂર્ણ કરેલ છે, એ ફરી પાછું અમે ફરી તપાસ માંગીએ. અમારી પણ ફરજ બને છે કે ફરી તપાસ માંગીએ, પચાસ વાર પાછી તપાસ માંગીશું સાહેબ.
ના પણ મેં તમને ના પાડી.
બાકી દર વખતે આતંકવાદી કીધેલા શબ્દને જો પોલીસ પ્રશાસન એમ કહેતું હોય તો સાહેબ આ આ તો તદ્દન અમારી સાથે, આદિવાસી સમાજ સાથે અન્યાય છે, સીધી લીટીમાં અન્યાય છે.
અને એવા ઘણા કેસ થયેલા જ આવી છે કે ખાલી બોલવા પર ઘણા લોકો કેસ થયેલા છે ને બે બે મહિના જેલમાં રહીને આવેલા છે ખાલી બોલવા પર.
દરેક મનકી.
આ તો આતંકવાદી શબ્દ બોલેલા છે, પેલું ખાલી એમ જ કંઈ પણ બોલી ગયા હોય ને કઈ વિરોધમાં તો પણ બે બે મહિના જેલમાં રહીને આવેલા છે, એવા કેસ બનેલા છે.
બોલવા પણ થાય. અને આ તો સાહેબ જાહેર જાહેરમાં બોલેલા છે. અને એમાં એમાં એવું તો હજુ હજુ લખાયું જ નથી સાહેબ કે એને આતંકવાદી બોલવા માટે બોડીગાર્ડનો ઉપયોગ કર્યો છે, ગનમેનનો ઉપયોગ કર્યો છે, એને મંત્રાલયની ગાડીનો ઉપયોગ કર્યો છે. આ બધું તો અમે લખાયું જ નથી. તો છતાં એક શબ્દ પર લખાયું છે, એમાં તમે એમ કહી દો છો કે હાથ જોડીને આતંકવાદી કીધું છે. હવે હાથ જોડીને આતંકવાદી કીધું એને ગુનો ના ગણાય એવું પહેલી વાર મેં તો સાંભળ્યું છે.
ને અમારો આ આખા સમાજનો વિરોધ સાહેબ, કોઈ મંત્રી પર કે કોઈ સરકાર પર એવું નથી, કોઈ સમાજ પર પણ વિરોધ નથી, પણ આ શબ્દ બોલવા પર વિરોધ છે અમારો આખા સમાજ. એવું નથી કે કોઈ અમે સરકાર પર વિરોધ કરીએ કે કોઈ સમાજ પર વિરોધ કરીએ, આખા સમાજનો વિરોધ ફક્ત ને ફક્ત આ શબ્દ બોલવા પર જ છે.
બીજો કોઈ વિરોધ નથી. કોઈ કામો કાતે એને પાસે કોઈ માંગતો નથી,
બીજો કોઈ વિરોધ નથી ને આ સમાજનો વ્યક્તિ છે એટલે આવું બોલી ગયો કે પછી આતંકવાદી વ્યક્તિ છે એટલે આવું બોલી ગયો, અમારો કોઈ વિરોધ નથી. ફક્ત ને ફક્ત વિરોધ અમારો એ જ છે કે આતંકવાદી શબ્દ આ આદિવાસીઓમાં બોલે એવો વિરોધ છે. અને એ જારી રહેશે જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આદિવાસી યુવાઓને આવતા રહેશે તપાસ માટે.
અને અમારી તમને અરજ છે ફેર તપાસ કરવા માટે. અને અમે આજ પછી હવે તારીખ નહીં આપીએ સાહેબ. હું તમને સ્પષ્ટ કહું છું, અહીંયા એક આહવાન સાથે ભેગા થઈશું, ચાર રાજ્યોના ભેગા થઈશું, કાયદાની અંદર ભેગા થઈશું, જવાબ તો માંગીશું.
અને આ
મંજૂર બધાને? કે સાહેબ, એવું તો ના જ ચાલે કે આતંકવાદી કીધા પછી તમે એને એમ કહી દો કે ભાઈ અમારી તપાસ પૂર્ણ થઈ છે. એ અમને હવે પણ સાહેબ આઈપીસી જીઆરપીસી ને જાણીએ છીએ, ક્રિમિનલને સમજીએ છીએ, જાણીએ છીએ અને એ સ્પષ્ટપણે અમે માનીએ છીએ કે આમાં એટ્રોસિટી થાય જ અને જાહેરમાં કીધેલું છે. તમારી તપાસ દરમિયાન ક્યાંય પણ હજુ પણ ક્યાંક કાચું રહી ગયું હોય તો ફેર તપાસ કરવા માટે અમારી બધાની અરજ છે.